નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરત શહેરમાં યોજાતી અવસર નામનો સન્માન સમારંભ જે છેલ્લા 4 વર્ષથી યોજાઈ રહ્યો છે. આ કોઈ એવોર્ડ ફંક્શન નથી, પણ એક સન્માન સમારંભ છે, જેમાં સુરત શહેરના દરેક નાના મોટા કલાકારોને સ્ટેજ પર બોલાવીને તેમને પોતાના નામવાળી ટ્રોફી આપી તેમનું સન્માન કરવામાં આવે છે.
જી, આપનું નામ, આપણો જે આ અવસર પ્રોગ્રામ આવી રહ્યો છે તેના વિશે લોકોને જાણકારી.
નમસ્કાર મિત્રો, મારું નામ વિપુલ પટેલ છે. હું અવસરમાં છેલ્લા 4 વર્ષથી કામ કરું છું. અવસરના ઓર્ગેનાઇઝર હિંમત લાડુમોર અને વૈશાલીબેન જાનીના નેતૃત્વ હેઠળ અમે છેલ્લા 4 વર્ષથી અવસર નામના આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છીએ અને અમારા આ પ્રોગ્રામનો ફક્ત ને ફક્ત એક જ હેતુ છે કે લોકો સુધી પહોંચીએ, લોકોને એકબીજા સુધી પહોંચાડીએ અને જેટલું બને એટલું સુરતના જેટલા પણ કલાકારો છે, ટેકનિશિયનો છે, એ લોકોને મદદરૂપ થઈ શકીએ કામ માટે. સુરતના કલાકારો ઘણી સ્ટ્રગલ કરે છે, કલાકારો અને ટેકનિશિયનો બધા જ સ્ટ્રગલ કરે છે. એ લોકોને એકબીજાના કોન્ટેક્ટ કરવા છે પણ થતા નથી. તો અમે એક માધ્યમ બનવા માંગીએ છીએ, એ બંને વચ્ચેનો એક પુલ બનવા માંગીએ છીએ કે જેથી કરીને એક કલાકાર એક ડિરેક્ટર પ્રોડ્યુસર સુધી પહોંચી શકે, ટેકનિશિયન ડિરેક્ટર પ્રોડ્યુસર સુધી પહોંચી શકે અને અમે એ લોકોને અમારા માધ્યમથી અમે એ લોકોને કામ અપાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
કેટલા કલાકારો ભાગ લેવાના છે એની અંદર?
આ પ્રોગ્રામમાં લગભગ 400થી 450 કલાકારો સુરતના ભાગ લેશે. ત્યારબાદ અમે સુરત બહારના પણ ઘણા સેલિબ્રિટીઓ એવા છે જે લોકોને અમે ઇન્વિટેશન આપીશું.
નમસ્કાર, હું એસ્ટ્રોલોજર વૈશાલી જાની, અવસરની ઓર્ગેનાઇઝર છું. હું અને હિંમતભાઈ લાડુમોર. અવસર તમને બધાને હવે તો વધારે ખ્યાલ આવી જ ગયો હશે કે સુરતના આંગણે જે અવસર થઈ રહ્યો છે તેમાં કોઈ પણ ભેદભાવ વગર નાના મોટા દરેક કલાકારોનું અમે સન્માન કરીએ છીએ. Thank you so much NN News channel અને કલમ યુદ્ધ ચેનલ કે જેમણે અમને અત્યાર સુધીના તમામ અવસરમાં ઘણો સાથ આપ્યો છે અને આગળ પણ અમને સાથ આપતા રહેશે એવી અમે આશા રાખીએ છીએ. એટલે વધારે ને વધારે એનએન ન્યૂઝ ચેનલ અને કલમ યુદ્ધ ચેનલને સબસ્ક્રાઇબ કરવા અવસરના ટીમ થકી અને અવસરના ઓર્ગેનાઇઝર થકી હું બધાને રિક્વેસ્ટ કરું છું. Thank you so much.
નમસ્કાર, મારું નામ છે સ્નેહા દફતરી. અવસર 4 કહેવાય છે ને કે સુરતના આંગણે રૂડો અવસર આવી રહ્યો છે, એવી રીતના અવસર એટલે કે ઇન શોર્ટમાં આપણે કહીએ ને કે બધા જ કલાકારો એક જ સ્થળ પર ભેગા થાય છે, નાના હોય, મોટા હોય, ડિરેક્ટર હોય, પ્રોડ્યુસર હોય. અને કહીએ ને કે આવી રીતના એક અમારું મોટિવ છે કે આ જે નાના નાના મોટા મોટા કલાકારોને એક કામ માટે જે રખડવું પડે છે, આપણે કહીએ કે ધક્કા ખાવા પડે છે, એ આ બધા જ પ્રોડ્યુસરો એક જ જગ્યાએ ભેગા થાય છે, એ લોકોની સાથે આખો દિવસનો સમય વિતાવે છે, એ લોકોની સાથે એક સારા રિલેશન બનાવે છે અને આગળ જતાં પોતાના કરિયર માટે પણ આ રિલેશન એ લોકોને ખૂબ કામ લાગે છે. આ એક જ મોટિવ છે કે જે અમારો અવસર 4 કરી રહ્યો છે. Thank you.
હાય, મારું નામ છે ચાહત જૈન અને મેં આ અવસર કમિટીમાં पिछले मैं ये लाइन में ही 8.5 साल से काम कर रही हूँ और अवसर में मैं अभी 2-3 साल से ज्वाइन हुई हूँ। अवसर एक ऐसा प्रोग्राम है जहाँ पे छोटे मोटे कलाकार, छोटे मोटे यूट्यूबर, टेक्नीशियन, सबको ही यहाँ पे अवार्ड दिया जाता है और सम्मानित किया जाता है, जिनको गेट टुगेदर में शामिल किया जाता है, जो बड़े से बड़े लोगों को मिलते हैं और उनकी एक नई पहचान बनती है, उस पहचान से उनको काम मिलता है। तो अवसर एक बहुत बड़ा प्रोग्राम है जिसमें आने से सबको सम्मानित किया जाता है, सबके नाम से अवार्ड दिया जाता है।
ચૂપ કરાવો ચૂપ કરાવજો. સાયલેન્ટ.
Thank you very much.
Okay, નમસ્કાર, મારું નામ એસ્ટ્રોલોજર વૈશાલી જાની છે. સુરતમાં અમે ઘણા વર્ષોથી અવસર કરીને સન્માન સમારોહનું આયોજન કરીએ છીએ. અમારો આ અવસર થકી એ હેતુ છે, સુરત આજે બધા ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. હીરા ઉદ્યોગ છે, કાપડ ઉદ્યોગ છે, તો ક્યાંક ને ક્યાંક અમે એવું હજુ પણ વિચારીએ છીએ કે જે કળા ક્ષેત્ર છે, જે અભિનય કળા ક્ષેત્ર છે, તો સુરત એમાં પણ આગળ આવે એવો અમારો હેતુ છે. એ હેતુ અંતર્ગત અમે અવસરનું આયોજન કરી રહ્યા છીએ ઘણા વર્ષોથી. અમે આગળ પણ અવસર 1, 2 ને 3 કરી ચૂક્યા છે. હવે જે આવનારો છે તે અવસર 4 છે. દરેક નાના મોટા કલાકારો જે સુરતની અંદર વસે છે, મેક્સિમમ 400, 450 જેટલા કલાકારો છે જે સુરતની અંદર વસી રહ્યા છે અને ખૂબ જ સ્ટ્રગલ કરી રહ્યા છે, તો એ લોકોને અમે એવું એક પ્લેટફોર્મ પર આપીએ છીએ કે એક સ્નેહ મિલન, કે જ્યાં બધા જ કલાકારો ભેગા થાય છે, એક એમને સન્માન કરીએ છીએ અને એક એવું પ્લેટફોર્મ અમે એ લોકોને આપીએ છીએ કે જેથી કરીને એમની કારકિર્દી હજુ પણ આગળ વધારે.
કેટલા કલાકારો ભાગ લેવાના છે અને કઈ રીતનું તમે એ લોકોને સંચાલન કરશો?
મેક્સ ટુ મેક્સ અમે 400, 450 જેટલા કલાકારો છે તે બધાને જ આ પ્લેટફોર્મમાં આમંત્રણ આપીએ છીએ અને બધા જ કલાકારો ખૂબ ઉત્સાહથી આની અંદર પાર્ટ લે છે અને બધા જ કલાકારોને અમે નામ સાથે, નામવાળી ટ્રોફી સાથે અમે એમનું સન્માન કરીએ છીએ.